અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પૂર્વ કેબીનેટ મંત્રી ગણપતસિંહ વસાવા દ્વારા માંગરોળ વિધાનસભાની બહેનોને 1 લાખ માટીના દીવડાઓનું વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના માંગરોળ વિધાનસભામાં સમાવિષ્ટ માંગરોળ, ઉમરપાડા તાલુકા અને તરસાડી નગરની બહેનોને પૂર્વ કેબિનેટ મંત્રીને ધારાસભ્ય ગણપતસિંહ વસાવા દ્વારા 1 લાખ માટીના દીવડાઓનું વિતરણનો પ્રારંભ સેલારપુર ગામથી કરવામાં આવ્યો છે. 22 તારીખે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે દીવડાઓ પ્રગટાવી દિવાળીની જેમ ઉજવણી કરવા માટે આહવાન કરેલ છે. આ વિતરણમાં સુરત જિલ્લા પંચાયતના સદસ્ય દિનેશ સુરતી, સેલારપુરના સરપંચ, મહિલાઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ભારતવાસીઓના આસ્થાનું કેન્દ્ર એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું અયોધ્યામાં 500 વર્ષ બાદ ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને જે પ્રકારે દિવાળીનો તહેવાર આવતો હોય અને લોકો ઉત્સાહપૂર્વક આ તહેવાર મનાવતા હોય, એના કરતાં પણ ચડિયાતો આ કાર્યક્રમ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અયોધ્યામાં થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત દેશ એ રામમય બન્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે માંગરોળના ધારાસભ્ય તરીકે માંગરોળ, ઉમરપાડા અને તરસાડી નગરના બહેનોને ધારાસભ્ય વતી 1 લાખ જેટલા માટીના દીવડાનો આપવાનો કાર્યક્રમ યોજાયો છે. એના ભાગ સ્વરૂપે આજે સેલારપુર ગામે મારી બહેનોને અહીંથી દીવડા વિતરણના કાર્યક્રમ થયો છે અને સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર એક અનેરો મહોત્સવ એ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો થઈ રહ્યો છે, ત્યારે આવનારી 22મી તારીખે ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમ બને એ પ્રકારની તૈયારી તમામ અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટાની અંદર આદિવાસી સમાજમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.